નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. ગામડાઓમાં આજે પણ નાના બાળકો, ભૂલકાઓ અને શહેરોમાં પણ ઘણી બધી પોળોમાં અને સોસાયટીઓમાં જ્યારે વરસાદવાળું વાતાવરણ થાય, ઘનઘોર વાદળા છવાય, ત્યારે આવરે વરસાદ, ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલી અને કારેલાનું શાક, દોડતા દોડતા ચડ્ડી પહેરેલા એ ભૂલકાઓનું દ્રશ્ય આજે પણ નજર સામે આવી જાય છે. ફરક એટલો જ પડે છે કે આ વખતે ઉનાળામાં પણ ચોમાસાની વરસાદની ચર્ચા કરવી પડે એવું ગ્લોબલ વોર્મિંગ આવ્યું છે અને તાજેતરમાં ગુજરાતના માથે વાવાઝોડાનું સંકટ છે, વરસાદની માહોલ છે, ત્યારે આ ચર્ચા કરવા માટે આપણી સાથે હવામાન નિષ્ણાત તરીકે ખૂબ જ જાણીતા એવા ચિરાગભાઈ શાહ આપણી સાથે જોડાયા છે. ચિરાગભાઈ, આપનું સ્વાગત છે VR લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. ચિરાગભાઈ, અનેક વાતો થાય છે, અટકળો થાય છે, સરકારનું હવામાન વિભાગ પણ જાહેરાતો કરે છે, ઘણા હવામાન શાસ્ત્રીઓ પણ વાત કરે છે. એક હવામાન નિષ્ણાત તરીકે આપણી પાસેથી માર્ગદર્શન લોકોને લેવું છે કે ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી હવામાન ખાતાનું લેટેસ્ટ અપડેટ અત્યારે શું છે આપણી પાસે?
જી, અત્યારે પદ્મકાંતભાઈ, આપણે લેટેસ્ટ હમણાં 2:30 વાગે જે લોકો બુલેટિન પ્રસ્થાપિત કર્યું છે આઈએમડી વાળા, એમાં લોકો એવું લખ્યું છે કે કાલે લગભગ સાંજે 3:30 વાગ્યા પછી અત્યારની જે આપણી લો પ્રેશર સિસ્ટમ જે અત્યારે દરિયામાં, મતલબ જે આપણે જે ત્યાંથી મહારાષ્ટ્રથી જે આગળ વધીને એ લગભગ 3:30 પછી ડિપ્રેશનમાં કન્વર્ટ થવાની છે. અને જો ડિપ્રેશનમાં કન્વર્ટ થયા પછી બાકીના બીજા 22 કલાક, 22થી 24 કલાક ડીપ ડિપ્રેશનમાં જઈ શકવાની પૂરેપૂરી સંભાવના હાલના સંજોગોમાં અત્યારે આપણને આઈએમડી દ્વારા પ્રસ્તુત કરેલી છે. અને એની સાથે સાથે હું એ પણ તમને જણાવું કે મારા બી જે હું મુજબી મોડલ પર હું સતત ધ્યાન રાખી રહ્યો છું અને જે મારા મોડલ દ્વારા જે હું અનુમાન કરી રહ્યો છું, મેં કાલે પણ આ જ વાત કરી હતી કે આપણે લગભગ 36 કલાકનો ટાઈમ તો મિનિમમ થશે કે આપણે એક જજમેન્ટ ઉપર આવીશું કે આ ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી સાયક્લોન સ્ટોર્મ બને છે કે નહીં, અને એનો ત્યારબાદ એનો પાથ, એનો રૂટ અને ગુજરાત ઉપર ક્યાં કઈ જગ્યા પર શું અસર કરશે એ બધું આપણે એક 36 કલાક પછી આપણે અનુમાન કરી શકીશું. એમાંથી લગભગ 12થી 14 કલાક વીતી ગયા છે અને એ લોકોએ ઓલરેડી આપણે જે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા અત્યારે જે લેટેસ્ટ અપડેટ આપવામાં આવી છે એમાં એમને એવું બતાવ્યું છે કે લગભગ કાલે 3:30 વાગ્યા પછી આ જે અત્યારે જે લો પ્રેશર ક્રિએટ થઈ રહ્યું છે, લો સિસ્ટમ ક્રિએટ છે, એમાંથી એ ડિપ્રેશનમાં કન્વર્ટ થવાની પૂરેપૂરી સંભાવના, ડિપ્રેશનમાં કન્વર્ટ થશે જ. અને એની સાથે સાથે એની હવાની ગતિ પણ લગભગ 30થી 40 કિલોમીટર વધશે. એટલે અત્યારે હાલની એની ગતિ છે 35થી 45 કિલોમીટર પર અવર પવનની, એની સાથે બીજો 30થી 40 કિલોમીટર પ્રતિ અવરનો એ વધારો એની અંદર આપણને પદ્માકાંતભાઈ જોવા મળશે.
આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિણમે કેટલા ટકા શક્યતાઓ છે આપણી દ્રષ્ટિએ? આમ તો હવામાન વાતાવરણની બાબતમાં જો અને તો વચ્ચેની વાત થતી હોય છે, પણ આ વખતે કોન્ફિડન્સ સાથે હવામાન વિભાગ કહે છે કે લો ડિપ્રેશન સિસ્ટમ ઊભી થવાની શક્યતાઓ વધારે છે. કેટલા પર્સન્ટેજ આપ કહી શકો?
અત્યારે તો હાલ પ્રમાણે અત્યારની જે એની સિચ્યુએશન છે એના પ્રમાણે પદ્મકાંતભાઈ, એવું 100% કહી શકાય કે આ જે લો પ્રેશર છે ડિપ્રેશનમાં ક્રિએટ થશે. એની પાછળ ઘણા બધા ક્લાઇમેટિક પરિબળ છે. હું જરા જસ્ટ એક મિનિટ તમને હું ચર્ચા કરી લઉં, કારણ કે જે જ્યારથી આનું ઉદ્ભવ સ્થાન આપણે કર્ણાટકથી શરૂઆત થઈ હતી એના લગભગ 4થી 5 દિવસથી સતત એ એના સ્મૂથ વેમાં ચાલી રહ્યું છે. અને શરૂઆતના ફેઝની અંદર આપણે એ પણ ચર્ચા કરી હતી કે આ લગભગ આ વખતે એની મુવમેન્ટ બિપોરજોય જેવી છે અને એ જ એનો કહેવાય ને કે એનું એ અનુકૂળ અત્યારે એ એનું કેરેક્ટર બતાવી રહ્યું છે અને અત્યારે લેફ્ટ ટર્ન મારીને દરિયાની અંદર જઈ રહ્યું છે. એટલે હવે એ દરિયાની અંદર જશે એટલે પદ્મકાંતભાઈ, એવું કહેવાય કે દરિયાની એક કુદરતી આખી સિસ્ટમ છે, એક પ્રાકૃતિક એટમોસ્ફિયર છે. જેમ દરેકને પોતાના માણસને પોતાનું ઘર, કે દુનિયાનો છેડો ઘર છે, એ ઘર ગમે, ઘરમાં એને માણસની આખી એનર્જી બદલાય, સેમ એવી રીતના આની અંદર જ્યારે એને પોતાના ઘરના મૂળ સ્થાન ઉપર પાછું જશે એટલે એને અનુકૂળ ભેજ, એનું તાપમાન, વાતાવરણ, એટમોસ્ફિયર અને ક્લાઇમેટિક દ્રષ્ટિમાં આપણે વેલોસિટી કે વિસ્કોસિટી કહીએ એ પ્રોપર એને મળશે. એટલે ડેફિનેટલી આ જે લો પ્રેશર થયું છે એ ડિપ્રેશનમાં તો જવાનું જ છે, એની સંભાવના 100% છે. હવે બીજી વસ્તુની સાથે એ પણ છે કે આ વખતની જે આ લો પ્રેશર સિસ્ટમ ક્રિએટ થઈ છે અને જે આપણે સાયક્લોનિક મતલબ ફોર્મ થવાની સંભાવના અત્યારે જોઈએ કે આવનાર દિવસોમાં સાયક્લોન થવાની સંભાવના લાગી રહી છે બધા મારા જે હવામાન નિષ્ણાતો અને જેટલા બી વૈજ્ઞાનિકો છે બધા, તો આની પાછળ એક મૂળ કારણ એ બી છે કે આ આનું જે મતલબ એની જે તીવ્રતા છે એ બહુ સ્લો છે. જે મતલબ તેની તીવ્રતા હોવી જોઈએ એ સાયક્લોન કરતા ઘણી ઓછી છે. એટલે ઓછી લીધે અમને લોકોને ડર છે કે આ જો ઓછી તીવ્રતા છે એટલે હવે જો એને પ્રાકૃતિક એટમોસ્ફિયર મળશે તો ડેફિનેટલી, એટલા માટે એમણે કીધું કે ડિપ્રેશનમાં કન્વર્ટ થશે અને ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનમાં બી જઈ જવાની સંભાવના ઘણી બધી છે, કારણ કે એને એટમોસ્ફિયર સ્ટ્રક્ચર ત્યાં મળશે ને એને પોતે અનુકૂળ વાતાવરણ મળશે. એટલે કહી શકાય પદ્મકાંતભાઈ કે ડેફિનેટલી આ ડિપ્રેશનમાં જશે. અને અમારું અનુમાન અને મતલબ આઈએમડી નું અનુમાનની અંદર બી ઘણી બધી મતલબ કહેવાય ને કે હવે ટેકનોલોજી આવી ગઈ છે એટલે પહેલા જેવું નથી. એ ટેકનોલોજીના બેઝ ઉપર અને અમારો જે મારું, હું તો લગભગ 15થી 20 વર્ષથી સાયક્લોન પર જ કામ કરું છું, એટલે એના બેઝ ઉપર એની જે પ્રાકૃતિક રચના હોય એના બેઝ ઉપર આપણે એવું 100% કહી શકાય કે લગભગ આ ડિપ્રેશનથી, હું તો તમે ડિપ્રેશન ડીપ ડિપ્રેશન સુધી જવાની સંભાવના આ વખતની સાયક્લોનિક સિસ્ટમની મને લાગી રહી છે.
ચિરાગભાઈ, વાવાઝોડા સાથેનો જે વરસાદ નિયમિત આવી રહ્યો છે, શું નિયમિત ચોમાસાની શરૂઆત તેને કહી શકાય કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવાય?
ના, બિલકુલ પદ્મકાંતભાઈ, એને ચોમાસાની શરૂઆત ના કહેવાય. આ એકચ્યુઅલી પ્રી મોન્સૂન એક્ટિવિટી છે.
હવે એની પાછળ બી હું તમને એક રીઝન કહું. એકચ્યુઅલીમાં આપણે હમણાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું સ્ટાર્ટિંગના મે મહિનાની અંદર, ત્યારે બી લોકોએ આપણે બધાએ મતલબ વરસાદની અસર થઈ, બચારા ખેડૂતોના ઘણા પાક ઉપર પણ અસર થઈ. હવે આ વખતને છેલ્લા આપણે 10 2015થી વાયુ વાવાઝોડાની શરૂઆત થઈ, એટલે વાયુ છે, નિસર્ગ છે, ફેની છે, તાઉતે છે અને બિપરજોય છે, આ બધા આરબ સમુદ્રની અંદર ઉત્પન્ન થયેલા છે. અને આરબ સમુદ્રની અંદર મે મહિનાની અંદર આ સિસ્ટમ સક્રિય. તમે સ્ટાર્ટિંગમાં જ્યારે આપણે આ શરૂઆત કરી, તમે પોતે જ કીધું કે ગ્લોબલ વોર્મિંગની આ બધી અસરો આપણે અત્યારે માઠી અસર ભોગવી રહ્યા છે. તો આ ગ્લોબલ વોર્મિંગની અંદર કેવું પરિબળ છે, કયું પરિબળ છે જેના કારણે આપણે આવા વાવાઝોડા હવે આરબ સમુદ્રમાં જોઈ રહ્યા છીએ? 2001માં જે વાવાઝોડું એના પછી સીધા 2015, 15 વર્ષના ગેપ પછી વાવાઝોડું આપણે ગુજરાતમાં જોયું. તો હવે કેમ વાવાઝોડા આવે? તો આરબ સમુદ્રની અંદર હવે જે દરિયાનું તાપમાન છે એ વધી રહ્યું છે, ગ્લેશિયર ઓગળી રહ્યો છે અને એટમોસ્ફિયરની અંદર કાર્બન ડાયોક્સાઇડ પ્રમાણ બહુ અતિશય અમાઉન્ટમાં વધી ગયું છે, જેના કારણે આ બધા પ્રોબ્લેમ્સ થાય છે, જેના કારણે અરબ સમુદ્રની અંદર નાની મોટી સિસ્ટમો બને છે. અને આ તો પદ્મકાંતભાઈ આપણે એક આવી રીતે ઘણી સિસ્ટમો બને છે, એમાંથી કોઈ એકાદી સિસ્ટમ વાવાઝોડાના ફોર્મ સુધી પહોંચે છે. બાકી તમે જોવા જાઓ, દર મે મહિનાની અંદર છેલ્લા 10 વર્ષથી 4થી 5 આવી નાની મોટી સિસ્ટમ બનતી હોય છે જે વાવાઝોડાના પરિણામે છે. પણ આ વખતની જે સિસ્ટમ છે એને પહેલેથી જ જ્યારે ફર્સ્ટ ડેથી જ વાત કરવામાં આવી છે કે આ જે સિસ્ટમ છે એ ડિપ્રેશનમાં જવાની અથવા સાયક્લોનિક સ્ટ્રોમ બનવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે શ્રીલંકા દ્વારા નામ પણ આપી દેવામાં આવ્યું છે કે જો કદાચ આ વાવાઝોડું ફોર્મ થાય તો શક્તિ તરીકે ઓળખવામાં આવશે. તો હવે આવું કેમ થાય છે? એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટી એ બી કહી શકાય અને પ્રી મોન્સૂન પછીના 15 દિવસ પછી પ્રોપર ચોમાસું બેસતું હોય છે. એટલે ટેકનિકલી જો ક્લાઇમેટની ભાષામાં જઈએ પદ્માકાંતભાઈ, તો આ બી બહુ સારું છે કે 15 આ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય છે એ એક સારી નિશાની પણ છે કે આવનારા દિવસોમાં આપણને ચોમાસું સારું મળશે. એક જ આપણો માઇનસ પોઈન્ટ છે કે આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે ખેડૂતોને માઠી અસર પડે છે, આપણા પાકને માઠી અસર પડે છે અને જે બી ખેતીના જેટલા બી ઉદ્યોગો છે એને બહુ માઠી અસર પડે, કારણ કે એ લોકોનું આખું ખેરાન ભેરાન થઈ જાય છે, એમનું આખી સિસ્ટમ ચેન્જ થઈ જાય છે. પણ એની સામે બી ટેકનિકલી જો ધ્યાન રાખવામાં આવે અને ટેકનિકલી જો ઓર્ગેનિક ફાર્મિંગ અને એગ્રીકલ્ચરના મુદ્દાનું ધ્યાન રાખી જો લોકો ધ્યાન રાખવામાં આવે, કારણ કે હવે તો દર વર્ષે પદ્મકાંત હું કહીશ કે ગ્લોબલ વોર્મિંગના કારણે આપણે હવે નાના મોટા વાવાઝોડા, નાના મોટા પ્રી મોન્સૂન એક્ટિવિટી, નાના મોટા માવઠાની અસરથી આપણે બધા યુઝ ટુ થઈ જવું પડશે, કારણ કે હવે એટમોસ્ફિયર કુદરતનું એવું થઈ ગયું છે. એટલે તમારા ક્વેશ્ચનનો આન્સર મારો એ છે કે આ ચોમાસાની શરૂઆતના કેવા એક પ્રી મોન્સૂન એક્ટિવિટી છે. ચોમાસું કેરળનું લગભગ અત્યારે બોલાય છે 29થી 3 જૂનમાં કેરળમાં આવશે. એટલે લગભગ 15 દિવસ પહેલા એના 7 દિવસ કે 12 દિવસ બોમ્બેમાં આવે અને મુંબઈ પછી દ્વારા આપણા અમદાવાદમાં આવે. એટલે 15 જૂન સુધી હજુ ચોમાસાની શરૂઆત આપણા ગુજરાતમાં નહીં થાય.
સામાન્ય રીતે 20મી જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે અને કેરાલામાં આ વખતે 3 દિવસ વહેલું ચોમાસું એમ કહેવામાં આવ્યું છે, 3થી 5 દિવસ વહેલું કહેવામાં આવ્યું છે. તો ચોમાસું સામાન્ય કરતાં વહેલું કહી શકાય અને એના કારણો કયા હોઈ શકે? જો ગુજરાતમાં ચોમાસું અઠવાડિયું કે 5 દિવસ કે 3 દિવસ વહેલું હોય તો શું, કયા પરિબળો જવાબદાર છે?
મેં એટલે જ આ વખતે 20 તારીખની જગ્યાએ મેં 15 તારીખ કીધી, કારણ કે કેરળની અંદર બી આ વખતે નોર્મલી 3થી 4 દિવસ પહેલા આપણે મતલબ ચોમાસું બેસી, નૈઋત્યનું ચોમાસું બેસી જવાનું છે. અને પાછળનું એક જ રીઝન છે, આપણે છેલ્લા 7થી 10 વર્ષથી અલ નીનોની અસરમાં હતા. અલ નીનોની અંદર એવું હોય છે કે જેમાં પાણીની અતિવૃષ્ટિ થાય કાં તો દુષ્કાળ પડે, અને જેના કારણે આપણે ઘણા બધા માવઠા પણ જોયા, ઘણા બધા વાવાઝોડા પણ જોયા, અતિવૃષ્ટિ પણ જોઈ, અને ઘણી બધી જગ્યાએ આપણે એવું બી સિઝન જોયું કે આખો આખો વરસાદ પડ્યો બી નતો. તો હવે લાનીના આપણું ગુજરાત છે એ ક્લાઇમેટિક ભાષામાં લાનીનામાં પરિવર્તન, મતલબ આખું ઇન્ડિયા એ લાનીનામાં પ્રસ્થાપિત થઈ ગયું છે. એટલે હવે પદ્માકાંતભાઈ, લાનીનાનો છે ને મતલબ શું થાય છે જર્મન ભાષાની અંદર, કે આપણા ગુજરાતીમાં વાત કરીએ તો વરસાદી વાદળો, લાનીનાનો મતલબ જ એ થાય છે. એટલે બંગાળની ખાડીની અંદર જે કુદરતી નૈઋત્યના મતલબ જે વાદળો બનીને બંગાળની ખાડીમાં કુદરતી જે પ્રેશર લઈને આપણે ચોમાસું લાવતું હોય છે, એની અંદર લાનીની અસર બહુ સારી છે, અને જેના કારણે વાદળો વહેલા બની ગયા છે, એના કારણે ચોમાસું વહેલું જનરેટ થઈ રહ્યું છે. અને આ વખતે ખરેખરમાં તમને આપણે બધાને એવું બી જોવા મળશે કે લગભગ 3 મહિના આપણને પૂરો વરસાદ જોવા મળશે, જે લગભગ આપણે આ 1999થી 2005માં જે જોતા હતા કે લગભગ 3 દિવસ અટકે ને પાછો વરસાદ સ્ટાર્ટ થાય, તો સવારે નોકરીના સમયે, સાંજે સ્કૂલના છોકરાના સ્કૂલના છૂટવાના સમયે વરસાદ, એવી સિઝન આપણને આ વખતે ઘણા વર્ષો બાદ જોવા મળશે, કારણ કે આ વખતે આપણે લાનીનામાં છીએ. એ તમારા સવાલની અંદર હું એ કહેવા માંગુ છું કે આ વખતે લાનીનાની પેટર્નના કારણે ચોમાસું આપણને વહેલું જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડી બહુ જલ્દી સક્રિય થઈ ગઈ છે, because of જે વેપારી પવનો જે આ સિસ્ટમ લઈને આવતા હોય છે એને સિસ્ટમ બહુ જલ્દી સક્રિય કરી દીધી છે.
ચિરાગભાઈ, આપણે જે વાત કરી લાનીનો અને અલનીનોની વાત કરી, તો સમજવું એ છે, લોકોને દર્શકોને ખાસ સમજવું છે કે ન્યુટ્રલ સિસ્ટમ ઘણા લોકો કહે છે, ન લાલ નીનો છે ન અલનીનો છે, ન્યુટ્રલ મોડ ઉપર આ વખતની સિસ્ટમ છે. સચ્ચાઈ શું છે એમાં?
આ વખતે એ એટલામાં ના, એ બી સાચી વાત છે ને પદ્મકાંતભાઈ, એમાં શું છે, આપણે અલ નીનોમાં ફેબ્રુઆરીની અંદરમાં આપણે અલ નીનોમાંથી સ્વિચ ઓવર થઈને લાનીનામાં આવ્યા. એટલે લાનીનામાં આવવા માટે લગભગ 6 મહિના એક ન્યુટ્રલ ફેઝ આવે ક્લાઇમેટની ભાષામાં. એટલે એવું કહેવાય છે કે લગભગ ફેબ્રુઆરીથી લઈને આપણે જૂન મહિનાનો જે સમય છે એ આપણો ન્યુટ્રલ ફેઝનો સમય છે, પણ આપણે લાનીનામાં એન્ટર થઈ ગયા છીએ. એટલે અલનીનોમાંથી લાનીનામાં આવવાનો જે ન્યુટ્રલ ફેઝ, એટલે એ બી ટેકનિકલી એ વર્ડ બી સાચો છે, પણ ખરેખરમાં આ જે આપણે શરૂઆત થઈ છે અને હવે જે વરસાદની શરૂઆત થશે એ લાનીનાની અસર, એટલે આવનારા જે 5થી 6 વર્ષ પદ્મકાંતભાઈ છે એ આપણા લાનીનાના રહેવાના છે.
જી
એટલે ડેફિનેટલી એ ટેકનિકલી એ લોકો બી સાચા છે, જે બી કહે છે કે આપણે ન્યુટ્રલ ફેઝમાં અત્યારે છીએ, ના અલનીનોમાં છીએ ના લાનીનામાં છીએ, પણ આપણે ખરેખરમાં એ અલનીનો અને લાનીનાની વચ્ચેની જે સિસ્ટમ છે એમાં જ આપણે છીએ. પણ એવું ના કહેવાય કે આ લાનીનાની અસર નથી, આપણે લાનીનામાં આવી ચૂક્યા છીએ, પણ એનો શરૂઆતનો ફેઝ છે એટલે ડેફિનેટલી એને બે વર્ડમાં કહી શકાય કે ન્યુટ્રલ ફેઝ કહો અથવા તો લાનીનાનો શરૂઆતનો ફેઝ કહો, આ બંને વર્ડ ટેકનિકલી ક્લાઇમેટની ભાષામાં સાચા છે.
ચિરાગભાઈ, વરસાદ અને વાવાઝોડાની લોકો અમને પોઈન્ટ બ્લેન્ક સવાલ પૂછે છે. પત્રકાર હોવાના નાતે અમે બધું બ્રહ્માંડનું બધું જ રહસ્ય જાણીએ છીએ એવું માનીને અમને ઊભા રાખીને લોકો પૂછે છે, જે લોકો જાણે છે કે આ પત્રકાર છે, પૂછે છે અમને પોઈન્ટ બ્લેન્ક સવાલ કે વરસાદ અને વાવાઝોડાની સૌથી વધુ આક્રમક અસર ગુજરાતના કયા જિલ્લાઓમાં જોવા મળશે આ વખતે?
જી, પહેલા તો હું આપણે એમ કહીએ કે સપોઝ વાવાઝોડું નથી આવતું, હું આપણે પહેલા એની વાત કરીએ કે ચલો ડિપ્રેશન બને છે, ડીપ ડિપ્રેશન બને છે અને કદાચ એ વાવાઝોડું, આપણે એવી જ આશા રાખીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે ઓમન તરફ કન્વર્ટ થઈ જાય, કારણ કે બે ઓપ્શનિકલ ઓપ્ટિકલ કન્ડેન્સેશન પ્રમાણે એવું બતાવવામાં આવે છે, કાં તો ઓમન બાજુ જાય, કાં તો ગુજરાતના દરિયાકાંઠાની ઉપર પસાર થઈને ઉપર જશે. તો કદાચ ઓમન બાજુ જાય અને તો શું અસર થશે, પહેલા એની વાત કરીએ કે જ્યારે ડિપ્રેશન કે ડિપ્રેશન ત્યાં આગળ બનશે દરિયાની અંદર, અને તો એમાં શું છે, જનરલી વાવાઝોડાની એક આઈનો એરિયા હોય, એ લગભગ 50થી લઈને 125-150 કિલોમીટરનો આઈનો એરિયા હોય, અને આઈની આજુબાજુ એને જ્યારે વાવાળો કહીએ આપણે, એને જ્યારે ડાયમેન્શનલ સર્ક્યુલેશન કહીએ, એ ડાયમેન્શનલ સર્ક્યુલેશન લગભગ બીજું 200 કિલોમીટરનું હોય. એટલે એક આખું વાવાઝોડું ડાયમેન્શનની આપણે વાત કરીએ તો એ લગભગ 300-400 કિલોમીટર ડાયમેન્શન હોય. તો એ કિલોમીટરમાં, એટલે જ્યારે આઈસ ભલે દરિયાની અંદર હોય, પણ એના જે વાવાળો છે કે એના જેના વેવ્સ છે એ આપણા ગુજરાતના, હવે હું જે ખ્યાલથી તમને ધ્યાનથી કહું છું, ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતને આખો પૂરો કવર કરેલો, એમાં સુરત છે, વાપી છે, ભરૂચ છે, ડાંગ છે, આ બધું કવર કરી લો. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, દીવ છે, દમણ છે, પછી આપણે પેલું આ બાજુનો કાંઠામાં આપણે દ્વારકાથી લઈને જામનગર, ભાવનગર, બોટાદ, રાજકોટ અને મધ્ય ગુજરાતમાં એટલી બધી અસર નહીં, પણ મધ્ય ગુજરાતમાં ક્યાંક 2 કે 3 કલાકમાં ભારે વરસાદના ઝાપટા પડી શકે છે. આ ઉપરાંત આપણો જે મધ્યપ્રદેશ અને ગુજરાતનો બોર્ડરનો વિસ્તાર છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, મહીસાગર છે અને ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા સુધી આપણને આ વેવ્સની અસર જોવા મળશે, જો વાવાઝોડું આપણા ગુજરાતમાં નથી આવતું તો, જો ડિપ્રેશન દરિયામાં ઉત્પન્ન થાય છે તો. હવે હું બીજી વાત સંભાવના કરું કે આ જે સ્થિતિ છે એ લગભગ આપણને 23, 24, 25 અને 26ના સવાર સુધી, આ 4 દિવસમાં આપણે ગુજરાતના જેટલા બી જિલ્લાના મેં નામ આપ્યા, જેટલા બી વિસ્તારના નામ આપ્યા, એમાં આપણને વરસાદ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. હવે અતિ ભારે વરસાદ જોવા મળશે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અને ભારે વરસાદ જોવા મળશે દક્ષિણ ગુજરાતમાં અને મધ્યપ્રદેશની બોર્ડરના વિસ્તારોમાં અને ક્યાંક આપણા મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર જોવા મળશે. હવે જો વાવાઝોડું ફોર્મ થાય છે, વાવાઝોડું બને છે, એ સિસ્ટમ આખી મોટી બની જાય છે અને એ જો ગુજરાત તરફ કે ગુજરાતના બોર્ડરથી જો પસાર થાય તો ખરેખરમાં આવનારા જે બાકીના 4 કે 5 દિવસ હશે, 23, 24, એ તો લગભગ સિસ્ટમ બનશે, વાવાઝોડું બનશે અને 25 તારીખ તો મિનિમમ થશે પદ્મકાંતભાઈ. એટલે 25 તારીખ પછીના જે દિવસો છે, 26, 27, 28, 29માં આપણા આખા ગુજરાતને લગભગ ગુજરાતમાં કચ્છનો નાનો મોટો વિસ્તારને બાદ કરીને ગુજરાતના તમામ વિસ્તારોની અંદર લગભગ 2 થી 3 દિવસ આપણે ભારેથી અતિ ભારે વરસાદની સ્થિતિ ઉત્પન્ન થશે. પણ એની સાથે એ જરૂર કહીશ કે બિપરજોયમાં જે તાંડવ થયો હતો, 15 15 ને 20 ઇંચ વરસાદ, એટલો બધો વરસાદ આ સિસ્ટમ, કારણ કે એટલી બી સિસ્ટમમાં સક્રિય સ્ટાર્ટિંગથી નથી, એનો એરિયા નાનો છે, એની આઈ નાની છે, એ ડાયમેન્શન સર્ક્યુલેશન નાના છે, એટલે એના પ્રમાણમાં વરસાદ એટલો નહીં જાય. પણ હા, એવું કહી શકાય કે ઘણા બધા વિસ્તારોની અંદર લગભગ 6 થી 8 ઇંચ વરસાદ થઈ જાય. બાકી નોર્મલી ગુજરાતમાં બધી જગ્યાએ 2 થી 3 ઇંચ જેટલો વરસાદ આપણને જો સાયક્લોનિક ફોર્મ થાય તો.
પરંતુ ચિરાગભાઈ, ડીપ ડિપ્રેશનમાં જાય, કદાચ જે આપે વાત કરી, કદાચ ડીપ ડિપ્રેશનમાં જાય, અરબી સમુદ્રમાં એ ગયા પછી પોતાની તાકાત એની બેવડાઈ જાય અને એ ગુજરાત તરફ જો પાછું ફરે તો એની ઘાતકતા વધી જાય કે આક્રમકતા વધી જાય કે કેમ?
અને ત્રીજી સંભાવના કહું કે કદાચ સાયક્લોનિક બસ હું એ જ બોલવા હતો, જો કદાચ એ ગુજરાતની તરફ મતલબ એનું જો મતલબ જો પાથ કે રૂટ નક્કી થાય અને ગુજરાતના કોઈક એવા પ્લેસ ઉપર એનું ફોલ નક્કી થાય, જેમ ગઈ વખત આપણા કચ્છની અંદર ફોલ નક્કી થયું હતું, તો એવી રીતના જો કોઈ ફોલ નક્કી થાય તો ડેફિનેટલી એની આક્રમકતા વધી જાય પદ્મકાંતભાઈ. અને એવું બી બને કે ગુજરાતના દરિયાકાંઠા તમામ વિસ્તારોમાં લગભગ 10થી ઉપર ઇંચ વરસાદ પણ પડે અને પવનની ગતિ લગભગ હું તમને મિનિમમ કહું છું કે 80થી 90 કિલોમીટરની સ્તરે પરની ગતિ વધી જાય, જો ગુજરાત ફોર્મ થાય તો અને ગુજરાત બાજુ ડાયવર્ટ થાય તો. પણ અત્યારની હાલના સંજોગોમાં જે અમારા મોડલ કહે છે પદ્મકાંતભાઈ કે એની અંદર ડિપ્રેશન પછી ડીપ ડિપ્રેશન બી થશે ને તો લગભગ એ મુવમેન્ટ કરશે, અને જો બિપરજોયની એક્ટિવિટી પ્રમાણે જો ફેઝમાં એ ચાલશે તો ગુજરાત તરફ વળવાની સંભાવના 99% છે. અને જો નોર્મલી સાયક્લોનિક પેટર્ન પ્રમાણે એના કુદરતી નેચર પ્રમાણે ફરશે તો એ ઓમન તરફ ફંટાઈ જશે અથવા તો દરિયામાં એ સાયક્લોનિક સ્ટોર્મ બનીને તેને ત્યાં ફોલ થઈ જશે.
ચિરાગભાઈ, એક ઉત્સુકતા સહજ એક સવાલ પૂછાતો રહે છે કે વાવાઝોડાના પગલે વહેલો વરસાદ નિયમિત ચોમાસાના બંધાતા ગર્ભને નુકસાન કરે છે, માઠી અસર કરે છે એવી એક માન્યતા છે. એને વૈજ્ઞાનિક સપોર્ટ છે એવું નથી કહેતો, પણ સામાન્ય એવું હોય છે કે વરસાદ નિયમિત શરૂઆત થાય ચોમાસાની એ પહેલાંનો વરસાદ માવઠું પડે, આવો કાતે આક્રમક વરસાદ પડી જાય, વાવાઝોડું આવે તો એ ગર્ભને તોડી પાડે છે અને આગોતરા વરસાદની નિયમિત ચોમાસા ઉપર નકારાત્મક અસર થતી હોય છે. આમાં સચ્ચાઈ કેટલી?
જરૂરથી આપણે એક ખગોળશાસ્ત્રની ભાષા પ્રમાણે જો આ વસ્તુનું વર્ણન કરવા જઈએ તો ટેકનિકલી આ વસ્તુ સાચી છે કે જ્યારે એક કુદરતી રચનાની અંદર કોઈ ભંગાણ આવે કે કુદરતી રચનાની ઉપર પેલા માવઠા થાય તો કદાચ આપણા ચોમાસાની અસર, ચોમાસાની ઉપર આપણે એનો પ્રોબ્લેમ જોવા મળે. એ કેમ કે છે એનું તમે ટેકનિકલ રીઝન તમને આપું કે દરેક આપણા વિસ્તારોની અંદર ઉનાળાની અંદર એટલું બધું બાષ્પીભવન થાય કે દરેક સ્ટેટના દરેક મતલબ દરેક વિસ્તારના પોતાના એક ગરમ પવનોનો વાદળો હોય. હવે એ ગરમ પવનોની ગરમ સ્થિતિના કારણે એક ભેજ મોઇશ્ચર એટમોસ્ફિયરની અંદર હોય, એ માવઠામાં વપરાઈ જાય. એટલે ટેકનિકલી ખગોળની ભાષામાં એવું કહેવાય કે વપરાઈ જાય એટલે પાછું એ ભેજ ગેઇન કરતા એને બીજા 1.5થી 2 મહિના લાગે, એટલે ચોમાસું મોડું થાય અથવા ચોમાસું પ્રોપર ના થાય, ચોમાસું લેટ થઈ જાય, ચોમાસામાં વરસાદ બરોબર ના પડે. પણ આ વખતે પદ્મકાંતભાઈ આ જે સિસ્ટમ છે એ જે પહેલા માવઠા જે પડતા હતા એ બંગાળની ખાડીમાંથી આવતા હતા અને જે બી માવઠાની અસર થતી હતી કે આગોતરો વરસાદ થતો હતો એ બંગાળની ખાડીમાંથી થતો, બંગાળના ખાડીમાં કોઈ પ્રોબ્લેમ થાય જેના કારણે વરસાદો ઘટતા હતા. પણ આપણે છેલ્લા 10 વર્ષથી જોઈ રહ્યા છીએ કે અત્યારે આરબ સમુદ્રની અંદર સિસ્ટમ બને છે, આરબ સમુદ્રમાં કોઈક મુવમેન્ટ થાય છે અને એ વરસાદી વાદળો લઈને આપણી ઉપર એટેક કરે છે. એટલે એની અંદર અત્યારે અને બંગાળની ખાડીનો, પણ આ સ્થિતિમાં અત્યારે બંગાળની ખાડીની અંદરનું તો પ્રેશર એવું ને એવું એઝ it is છે, એ તો પોતાના વાદળો લઈને આવવાનું જ છે, એ તો એનું સક્રિય કામ કરવાનું જ છે. હવે એની અંદર એવું થાય કે કદાચ જે પણ આ એડવાન્સના જે બી મતલબ જે વરસાદ પડ્યો અને વરસાદ પડે, કદાચ પડે આવનારા 6-7 દિવસમાં વધારે વરસાદ પડી જાય તો એનો જે ભેજ વપરાઈ જાય તો અસર શું થાય? પણ તો એ આપણે લાસ્ટ ટાઈમ બિપોરજોયમાં બી જોયું, બિપોરજોયમાં બી વાવાઝોડા વખત બી એટલો બધો વરસાદ પડ્યો અને ફૂલ સિઝન બી એટલો બધો વરસાદ પડ્યો. એટલે જ હું ટેકનિકલી અત્યારે શું ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું છે, ગ્લોબલ વોર્મિંગના કારણે બધી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. એટલે ઘણી વખત આપણી કહેવતો પણ ખોટી પડી રહી છે, અને ક્લાઇમેટ કન્ડિશનની અંદર એવું છે, આ તો એક જ ભાષા જાણે છે ટેકનિકલી કે એને ભેજ મળવો જોઈએ અને વરસાદ વરસશે. એટલે આપણે પદ્મકાંતભાઈ એવું કહી શકાય કે આરબનો ભેજ વપરાય છે, પણ જે આપણી બંગાળના ખાડીનો ભેજ આવવાનો છે કે જેવી નોર્મલ બીજા બાકીના દિવસોમાં અને ભેજ ગેઇન કરતા એને 6 થી 7 દિવસ થાય, એનાથી વધારે એટમોસ્ફિયર નથી મળવાનું. અને આપણી પાસે હજુ 15 દિવસનો ગેપ પડવાનો. મેં હમણાં તમને હાલમાં કીધું કે 15 દિવસનો આ જે એક્ટિવિટી પતશે એના બાદ 15 દિવસ પછી આપણે ચોમાસું પ્રોપર બેસશે, એટલે 15 દિવસમાં એ પ્રોપર દરિયાકાંઠા વિસ્તારનો ભેજ મળી જશે અને ગુજરાતની અંદર એવી વરસાદની સ્થિતિ ઉત્પન્ન, મતલબ એવા પ્રોબ્લેમ્સ નહીં થાય. પણ ટેકનિકલી આ ઘણા લોકો આવું કહે છે કે ભાઈ આ માવઠાના કારણે અસર થાય, એટલે એ અસર ખાલી હું ખેડૂતના અનુમાન, મતલબ ખેતીની દ્રષ્ટિએ આપણે ડેફિનેટલી માઠી અસર પડે છે અને પડશે જ, કારણ કે એ કેટલું બી રિકવર કરી કરીને કેટલું બી રિકવર કરશે. હવે એક માવઠું સહન થઈ શકે, હવે આજ મહિનામાં બીજું ત્રીજું માવઠું આવી રહ્યું છે, એટલે એ ખેડૂત માટે બહુ ચેલેન્જિંગ થઈ જાય છે પદ્મકાંતભાઈ. એટલે એ દ્રષ્ટિએ આપણને એ નુકસાન થઈ શકે. બાકી વરસાદમાં ચોમાસામાં આપણે, હું હજુ બી તમને વારંવાર કહીશ, લા નીનામાં છીએ, સારો વરસાદ છે, સારું ચોમાસું છે, અને અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ that is one kind of the pre monsoon activity due to the cyclonic pattern system, બીજું કાંઈ જ નથી આપણા માટે.
ચિરાગભાઈ, આપે વાત કરી કે અરબી સમુદ્ર ઉપરથી જે સિસ્ટમ આવે છે એ આપણા ચોમાસાના સારા સમાચાર, શુભ સમાચાર લઈને આવે છે. ગુજરાતમાં ચોમાસા માટે આ સિસ્ટમ, અરબી સમુદ્ર પરની સિસ્ટમ ખૂબ અસરકારક સાબિત થતી હોય છે. ક્યારેક બંગાળના ઉપસાગર ઉપરની સિસ્ટમ પણ અસરકારક બનતી હોય છે. એ પણ ભેજ લઈને આવે છે, એ પણ વરસાદ લાવે છે. અને બંગાળના ઉપસાગર ઉપરની સિસ્ટમ જો વધારે અસર, આ બેમાંથી આ વખતે કઈ સિસ્ટમ, બંગાળની કે અરબીની, કઈ સિસ્ટમ વધારે અસરકારક પુરવાર થઈ શકે તેવું અત્યારે દેખાય છે? બહુ વખત પહેલાંની વાત કરીએ છીએ, હજુ સમય છે, પણ હવામાનમાં તો રોજે રોજ અભ્યાસ કરવો પડે. છતાં એક આગોતરો સવાલ, અભ્યાસક્રમની બહારનો સવાલ પૂછી લીધો આપને.
ના ના, ડેફિનેટલી બહુ સરસ સવાલ તમારો. મેં તમને એ તમે સમજાવું કે આ વખતે જે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ લગભગ છે ને, તમે એવું માનો તમે કે 27 એપ્રિલથી એની મુવમેન્ટ સ્ટાર્ટ થઈ છે અને 27 એપ્રિલથી લઈને આજે આપણે લગભગ 22 મે સુધીમાં, એટલે લગભગ આ 20થી 25 દિવસના ગાળામાં બંગાળની ખાડીમાં જે પ્રોપર મોઇશ્ચર થવું જોઈએ ને પદ્મકાંતભાઈ, એ પ્રોપર મોઇશ્ચર કન્ટેન્ટ છે, પ્રોપર સિસ્ટમ ત્યાં સક્રિય છે અને એટલા માટે 3 દિવસે આગળ તો ચોમાસું બી આવવાનું છે. એટલે બંગાળની ખાડીનું તો પ્રેશર અને બંગાળની ખાડીનું મોઇશ્ચર તો અરબ સમુદ્ર કરતા ઘણું સારું છે, ઘણું વધારે છે. અરબ સમુદ્ર એક એવું છે કે એ જે પેલું છે ને એક થોડોક નાનો રોલ કરે છે કે થોડાક સમયમાં આવીને તબાહી મચાઈને જતો રહે છે. જ્યારે બંગાળની ખાડી છે ને એટલે એ કહેવાય ને પ્રીપેડનું કામ કરે છે, બંગાળની ખાડી પોસ્ટપેડનું કામ કરે છે કે થોડીક વાર નેટવર્ક આવીને જતું રહે છે, જ્યારે પોસ્ટપેડ તમે કાયમ મળે. એટલે બંગાળની ખાડીનું જે સિસ્ટમ છે, બંગાળની ખાડીનું જે મોઇશ્ચર છે અને બંગાળની ખાડીના જે બી વરસાદી વાદળો છે એ પ્રોપર ચોમાસું આપણા આખા ભારતની અંદર પ્રોપર પ્રસ્થાપિત કરે છે. અને એમાં આ વખતે કોઈ બંગાળ નથી પદ્મકાંત, એમાં કોઈ ગ્લોબલ વોર્મિંગની ઇફેક્ટ નથી, એમાં કોઈ ઇસ્યુ નથી કે એમાં કોઈ ડિસ્ટર્બન્સ નથી આવ્યા. જો એમાં ડિસ્ટર્બન્સ આવ્યા હોત તો એની બી આપણે ચર્ચા કરીએ, ત્યાં પણ એક વાવાઝોડા ફોર્મ થયા હોત, ત્યાં આગળ બી ઇસ્યુ થયા હોત. એટલે ટેકનિકલી તમારા સવાલનો જવાબ એ કહી શકું કે આરબની સિસ્ટમ અને બંગાળની સિસ્ટમની અંદર ડેફિનેટલી બંગાળની સિસ્ટમનો જે અસર છે એ આપણા ગુજરાત અને આપણા ભારત પર વધારે સારી રહેશે, વધારે રહેશે, એનું મોઇશ્ચર કન્ટેન્ટ પણ વધારે રહેશે અને એના વરસાદી વાદળોની સ્થિતિ છે એ પણ આના કરતા ઘણી. આરબ સમુદ્રમાં તો માત્ર એવું થાય છે કે એ આપણે એની ચારે બાજુ બી ગરમ પ્રદેશના વિસ્તારો છે અને ઓલરેડી મેં કહ્યું દરિયાની સપાટીનું પાણી વધી રહ્યું છે. આ બધી સિસ્ટમના કારણે ક્લાઇમેટિક કન્ડિશન ક્રિએટ થઈને વાવાઝોડા નાના મોટા ફોર્મ થઈ રહ્યા છે. બાકી બંગાળની ખાડીમાં કુદરતી વર્ષોથી જે કુદરતી એક રચના છે કે જે વેપારી પવનો જે વરસાદ લઈને આવે, વેપારી પવનો બને, એના કારણે સિસ્ટમ સક્રિય થાય, એ ધીમે ધીમે ઉપર જઈને ચોમાસું આપણા ભારતમાં લાવતું હોય છે. એટલે એની અંદર કોઈ પ્રોબ્લેમ નથી. એટલે ડેફિનેટલી બંગાળની ખાડીના વધારે પાવરફુલ છે, ઇમ્પેક્ટફુલ છે બંગાળની ખાડી.
ચિરાગભાઈ, આપે વાત કરી લાનીનો અને અલનીનોની વાત કરી. અરબી સમુદ્ર ઉપરની આવતી સિસ્ટમ ઉપર લાનીનો અત્યારે અસરકારક પુરવાર થઈ શકે તેમ છે એવો પ્રારંભિક અભ્યાસમાં આપણને દેખાય છે. જૂન મહિના સુધીમાં વધારે સક્રિય બનશે એમ પણ આપે વાત કરી. બંગાળના ઉપસાગર ઉપરથી જે સિસ્ટમ આવે છે એના પર લાનીનો અલનીનોની કોઈ અસર ખરી થઈ શકે કે નથી થતી?
ના, અત્યારે મેં એ જ કહ્યું તમને કે બંગાળની ખાડી એ લાનિયાની અસરની અંદર જ છે. એટલા માટે જ મેં તમને કીધું કે એની અંદર મોઇશ્ચર કન્ટેન્ટ વધારે છે, એની અંદર પ્રોપર અમાઉન્ટમાં ભેજ છે, મોઇશ્ચર છે, કારણ કે લાનીના આપણા ત્યાં થોડું લેટ આવ્યું, પણ જે ફોરેન ઈસ્ટર્ન વેસ્ટર્ન કન્ટ્રીની અંદર લાનિયાની અસર લગભગ ડિસેમ્બરથી સ્ટાર્ટ થઈ ગઈ છે. અને આપણી અંદર એટલે હજુ એટલે કે ઘણા લોકો ન્યુટ્રલ ફેઝ ચાલે, એટલે આપણી અંદર એટલે 12 મહિનાનો સમયગાળો, એટલે અહીંને ઓગસ્ટ, ઓક્ટોબર, સપ્ટેમ્બર, ઓક્ટોબર સુધીમાં લાનીના પ્રોપર પ્રસ્થાપિત થઈને ઠંડી પ્રોપર પડશે, વરસાદ સારો પડશે. તો હવે બંગાળની ખાડીની અંદર તો ઓલરેડી લાનિયાની અસર શરૂ થઈ ગઈ છે, જેના ભાગરૂપે જ બંગાળની ખાડીમાં અત્યારે સારું પ્રેશર છે, અત્યારે સારી સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને એટલે જ ચોમાસું વહેલું આવી રહ્યું છે અને એ ચોમાસું આખા ભારતભરમાં સારું રહેશે. એટલે એવું કહી શકાય કે બંગાળની ખાડીમાં લાનિયાની અસર જરૂર થઈ ગઈ છે. અને બંગાળની ખાડીમાં અત્યારે કોઈ અલનીનોની કોઈ અસર નથી, કારણ કે ઓલરેડી લાનીનામાં એ કન્વર્ટ થઈ ચૂકે, એને 12 મહિના થઈ ગયા, કારણ કે ઈસ્ટર્ન વેસ્ટર્ન કન્ટ્રીના. આપણે ભારતની વાત કરીએ તો ભારતમાં 6 મહિના થયા છે, પણ ત્યાં તો દરિયાના સ્થિતિની અંદર તો અલનીનો ક્યારનો જતો રહ્યો છે અને લાનીનામાં કન્વર્ટ થઈ ગયો છે. એટલે આ લાનીનાની અસર બંગાળની ખાડીમાં અત્યારે બહુ સારી વર્તાઈ રહી છે, જેના ભાગરૂપે આપણને ગુજરાતમાં અને ભારતભરમાં સારો વરસાદ જોવા મળશે આ વખતે.
ચિરાગભાઈ, મહત્વનો સવાલ લોકોને એ મૂંઝવી રહ્યો છે કે આ વખતે જો આગોતરો વરસાદ સારો એવો પડતો હોય તો એને વાવણી લાયક કહી શકાય ખરો? કેમ કે એક વખત ભેજ નીચો આવી ગયો, અરબી સમુદ્ર ઉપરના આવેલા વાદળોનો ભેજ નીચો આવી ગયો, પછી નવી સિસ્ટમ ભેજની બનતા 6-7 દિવસ લાગે કાં તો 15 દિવસ, મહિનો પણ લાગે. તો એ સંજોગોમાં અત્યારે વાવણી કરવી વધુ સલાહભરી છે કે કેમ?
જરૂરથી એમાં દરિયાકાંઠાના જેટલા વિસ્તારો છે એ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાવણી કરવાની ઉતાવળ ના કરવી જોઈએ. પણ જે એની ઉપરના વિસ્તાર, એટલે મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાતના થોડાક ડીપ, એટલે એની ઉપરના વિસ્તાર છે કે આપણે શું કહેવાય, મધ્યપ્રદેશની બોર્ડરનો વિસ્તાર ગણો કે ઉત્તર પ્રદેશ, આ બધા વિસ્તારની અંદર વાવણી કરવાની ઉતાવળ થોડીક કરવી જોઈએ. કારણ કે એવું બની શકે છે કે ના, હું તો કહું છું ક્યાંય ના કરવી જોઈએ, ક્યાંય ઉતાવળ ના કરવી જોઈએ, કારણ કે વાવણીનો જે લાયક વરસાદ છે એ જનરલી આ વરસાદનો યુઝ તમે કરી શકો છો, પણ એવું બની બી શકે કદાચ કે એ અતિવૃષ્ટિ થાય, તમને વધારે વરસાદ પડે તો એનો પાક નાશ પણ પામી શકે છે. એટલે હું કોઈને ગુજરાતના કોઈ પણ ખેડૂતને એવી સલાહ હું નહીં આપી શકું અત્યારે કે અત્યારે જો વાવણી તમે તો કોઈ, હા, એવું બને કે એને જો વરસાદ એવા જિલ્લા બી અમુક છે કે જિલ્લામાં અંદર આખા સિઝનમાં એક કે બે કે ત્રણ વાર વરસાદ પડતો હોય અને ત્યાં આગળ જો એના એ જિલ્લો એની અંદર આ અમારા રેડ એલર્ટમાં કે ઓરેન્જ એલર્ટમાં આવતો હોય તો ત્યાં વાવણી કરી લેવી વધારે સારી, અથવા તો કોઈ વોટર હાર્વેસ્ટિંગ બનાવીને આ વોટરનો સંગ્રહ કરી લેવો વધારે યોગ્ય છે. કારણ કે વાવણી કરવાનું અત્યારે હું એટલા માટે હું ના કહી શકું, કારણ કે આ જે વરસાદ પડવાનો છે એ વરસાદની જે સ્થિતિ છે એ તો કુદરતી જ છે. અમે અમારા જેવા હવામાન નિષ્ણાતો માત્ર અનુમાન કહી શકીએ, અમે ખાલી એક આંકડો આપી શકીએ. હું 5 ઇંચ કહું તો ત્યાં 9 ઇંચ બી પડી શકે છે અને હું 6 ઇંચ કહું ત્યાં 2 ઇંચ પણ પડી શકે છે. એટલે એ ખેડૂતોના માટે એટલું કહી શકાય ખાલી અમે સાવચેતી રૂપે કે આવનારા 3-4 દિવસોની અંદર તમને એવું લાગતું હોય કે આટલા પાણીની અંદર કે આટલા વરસાદની અંદર મારો પાક થઈ શકે એમ છે તો ડેફિનેટલી એ કરી શકે છે. હવે રહી વાત, તમે મને બહુ સરસ સવાલ કર્યો મોઇશ્ચરની. દરિયાકાંઠાના વિસ્તારની અંદર લગભગ તમને કહું પદ્મકાંતભાઈ, ટેકનિકલી જે ક્લાઇમેટની ભાષામાં 7 દિવસથી વધારે એમને વાર નથી લાગતું ભેજ થતા, કારણ કે હજુ આ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, એના પછી બી 15 દિવસનો ફેઝ રહેશે, એ ઓટોમેટિકલી એનો એ છે ને એનો બાષ્પ એ ગેઇન કરી નાખશે. પણ આપણે લેન્ડના એરિયા છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, આ બધા વિસ્તારની અંદર મોઇશ્ચર ગેઇન કરતા 15થી 21 દિવસનો સમય લાગે છે. તો જો ત્યાં આગળ પાણી વરસાદ પડે, ત્યાં આગળ માવઠા પડે તો કદાચ ખેડૂતને થોડીક વધારે રાહ જોવી પડે. પણ એની સાથે હું તમને એ જ કહેવા માંગુ છું કે ચલો ત્યાંનો મોઇશ્ચર વપરાઈ ગયો, ત્યાંનો ભેજ વપરાઈ ગયો, જ્યારે બંગાળની ખાડીનું પ્રેશર જ્યારે એ આવી રહ્યું છે ધીમે ધીમે, એ જેમ જેમ આગળ વધશે એમ એ પોતે બી તેના અમાઉન્ટમાં થોડું મોઇશ્ચર કન્ટેન્ટ હશે. અને એવા જે જિલ્લા છે જ્યાં થોડું ઘણું મોઇશ્ચર વપરાઈ બી ગયું હશે, પણ એને બી 10-15 દિવસમાં તો 50થી 60%ની એની હ્યુમિડિટી પ્રમાણે જે આપણે કોન્ફ્લેક્સના પ્રમાણે જે એનું જે કેલ્ક્યુલેશન છે એ પ્રમાણે જોવા જઈએ તો એ ભેજ ત્યાં 50-60%નો ગેઇન થઈ ગયો અને ઓલરેડી બંગાળની ખાડીનું જે પ્રેશર આવવાનું એને 20 એટલે 80% તો એના માટે વરસાદ વરસવા માટે બહુ જરૂરી છે. એટલે કોઈ મોન્સૂનની ઇફેક્ટમાં કે એને ચોમાસાની ઇફેક્ટમાં કોઈને બહુ ફરક પડવાનો નથી. પણ વાવણીમાં બને ત્યાં સુધી ઉતાવળ ના કરવી જોઈએ. અને વાવણીમાં મેં હમણાં જ કીધું કે એવા જિલ્લાઓ તમે લાગી રહ્યા કે અમારા જિલ્લામાં માંડ સિઝનમાં ગમે તે સારી સિઝન હોય તો પણ 2 કે 3 વાર વરસાદ થાય છે, તો એ લોકોએ વાવણીનો રિસ્ક લેવો જોઈએ અથવા તો વોટર હાર્વેસ્ટિંગ કરીને પાણીનો સંગ્રહ કરી દેવો જોઈએ અને પછી વાવણીને માટે સ્થાન આપવું જોઈએ.
ચિરાગભાઈ, છેલ્લો સવાલ, આ વખતે ચોમાસું કેટલા ટકા હશે, વરસાદ કેટલા ટકા હશે?
જી. હવે પહેલા અમે લોકો બધા કહેતા હતા કે આ વખતનું ચોમાસું લગભગ 100 થી 106 અને 108 ને અને સારા સારા ખાનગી હવામાન વાળાએ તો એવું પણ કીધું છે કે લગભગ 112%નો વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. પણ હવે પદ્મકાંતભાઈ, હવે અત્યારનું અમારું અનુમાન છે એમાં થોડાક પર્સન્ટેજ અમે ઘટાડીને લગભગ એવું કહી શકાય 96થી 100%ની વચ્ચે વરસાદ આખા ગુજરાતમાં કમ્પ્લીટલી પડવાની સંભાવના.
કારણ કે બંગાળની ખાડીમાં અમને કોઈ ડિસ્ટર્બન્સ દેખાતું નથી. આગળના 15 દિવસનો રિપોર્ટ હું તમને કહું ને તો પણ બંગાળની ખાડી એકદમ સ્મૂથ ચાલી રહી છે, ક્યાંય કોઈ ડિસ્ટર્બન્સ નથી. એટલે એ એક વખત જો કેરળમાં આવી ગયું ને તો એના પછી હું તમને એટલું બી અનુમાન કહી દઈશ, તો તમને પરફેક્શન કહી દઈશ કે આવનારા 3 મહિનાની અંદર કે આપણા કેટલા જિલ્લામાં કેટલા ટકા વરસાદ, કારણ કે એ બંગાળની ખાડીનું પ્રેશર એ અમારા માટે હવામાનના નિષ્ણાત તરીકે અમારા લોકો, અમારા જેવા લોકો માટે બહુ મહત્વનું હોય છે. એટલે આ વર્ષે હું એવું કહી શકું કે 96 થી 100 ટકાનો વરસાદ ગુજરાતની અંદર આપણને 100% જોવા મળશે પદ્મકાંતભાઈ.
Thank you ચિરાગભાઈ, ખૂબ સુંદર માહિતી આપી. લોકોના મનમાં જે સવાલો હતા, જે સવાલો ઉઠે છે, જે લોકોને જાણવાની ઉત્સુકતા હતી, એના સુંદર સમજ સાથેના જવાબો આપે આપ્યા. ખૂબ ખૂબ આભાર ચિરાગભાઈ. આ હતી પાવર પ્લેટમાં અત્યારની વાત.
ધન્યવાદ.
હવે પછી નવા વિષય સાથે ફરી મળીશું. અત્યારે રજા આપશો. નમસ્કાર.